તો ગાઈસ, આ મારો લાસ્ટ વ્લોગ છે. ગુડ મોર્નિંગ ગાઈસ, હાલ સમય કોલેજના વોશરૂમમાં વિશાલભાઈ. તો ચાલો આજે કોલેજના ફ્રેન્ડ્સ બધાને મળીએ.
હલો. આવો વોશરૂમમાં હતો હવે.
ફાઇનલી ગાઈસ, આપણા મિત્ર વિશાલભાઈ और ये अपना दूसरा मित्र कुत्तर भाई, अलग कुत्री भाई।
ક્યાં कैसा है बालक? ये हमारी गैंग, ये परचुरन gang.
Hey bro bro hey bro
બહુ પૈસા એમાં જો લાખ ઘણું.
हाय
Prithviraj bro, Mayank bro, Bhavin bro, Jay bro.
Editing. હવે ભજીયા ખાવા આવ્યા છીએ, ગરમ ગરમ ભજીયા ખાઈએ છીએ. જરીક આ જયુભાઈ પર કોન્ફરન્સ કરો.
અરે કરે piyush નો આપણે ક્લાસ લેવાનો હે લા.
ये हमारा कालिया भाई, बोलो क्रिस का गाना सुनोगे?
गिरीश का वाला एक बार, एक once more once more once more.
एक बार, एक बार आता ही नहीं है गाना। क्रिस का पापा का गाना सुनोगे? क्रिस का पापा का गाना सुनोगे?
એ કૂતરી ચાચી. તો મિત્રો, અમારી કોલેજના બહારના ફેમસના ભજીયા ભાવિનભાઈ.
ના મારા.
જય માયાજી, જય માતાજી. તો ફાઇનલી મિત્રો, હાલ હું કઈ નહીં એટલે કઈ નહીં જઈ રહ્યો છું ઘરે, કોલેજ તરફથી ઘરે જઈ રહ્યો છું. તો હા ના હા હા એક શાયરી મસ્ત જોઈ છે મેં. हाँ, खामोशी मेरी आदत है, तूफान मेरी पहचान बनी. એ વાત વાહ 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 બોલ દો કમેન્ટમાં. મિત્રો, કાલે હું એક ચેલેન્જ કરવાનો છું. એ ચેલેન્જ કાલે જોઉં છું, આજે નથી, કાલે કમિંગ સૂન ચેલેન્જ. જો તમને કેટલા મેં વાયદા કર્યા છે. સૌથી પહેલા તો જંગલ વાળો વાયદો, હોરર જગ્યા વાળો વાયદો અને ત્રીજો કયો વાયદો? હા, એક ચેલેન્જ અને ગુજરાતી ચેલેન્જ બાકી, ચાર ચેલેન્જ કરવાના બાકી છે આપણે. અને આપણો શું કે આ ત્રીસમો એકત્રીસમો દિવસ જાય છે ને કાલે બે હજાર છવ્વીસ છે. જો મિત્રો જીવતા રહ્યા તો બે હજાર છવ્વીસની અંદર ફરી મળીશું. કાલે મારો બ્લોગ આવે એટલે સમજી જજો કે હું જીવતો જ છું. કેમ કે અમુક લોકો એવી અફવા ફેલાવી છે બે હજાર છવ્વીસમાં દુનિયા ખતમ. એટલા માટે એક સજેશન આપું તમને, નાકની અંદર રૂ આવે ને એ નાખીને ઊંઘજો. કેમ કે પછી તમારાથી કદાચ દુનિયા ઉલટ પુલટ થઈ ગઈ એટલે તમારાથી શ્વાસ નહીં લેવાય, પાછો તમે જીવતા થઈ જાઓ ને એટલા માટે. હને નાકની અંદર ઘૂમણા નાખીને ઊંઘજો, એટલે તમે શ્વાસ નહીં લેવાય તમારા. પછી તમે નાકની અંદર ઘૂમણા નાખીને નહીં આવશો એટલે તમે શ્વાસ લેવાશે, તમે ફરી જીવતા થઈ જશો. ચાલો.
ફાઇનલી ગાઈસ, ક્લાસ પર આવી ગયા છે અમે. અને સોહિલભાઈ અને બહાર એકદમ દિવાળીનો માહોલ થઈ ગયો છે, એકદમ દિવાળીનો માહોલ. કચરો વાળે છે આ તો લોકો. દિવાળીનો અવાજ અહીંયાથી આવે છે, જો મિત્રો. ગાઈસ, આ મારો લાસ્ટ વ્લોગ છે, હા, મતલબ કે આ વર્ષનો. ઓકે, તાતા બે હજાર પચીસ. ગાઈસ, હા, ગુડ ઇવનિંગ. તો હું છું વ્લોગની અંદર કાલે તો એક ચેલેન્જ કરીને જ રહીશું આપણે. હા, કાલે ક્લાસની સાફ સફાઈ કરવાનો પ્લાન છે, પછી ક્લાસમાં થોડા સિનેમેટિક લેવાનો પ્લાન છે અને કાલે થોડું ઇન્ટરેસ્ટિંગ વસ્તુઓ થશે, જોજો. મેં ને સોહિલ થઈને એક ચેલેન્જ કરીશું અને મેં અમુક વસ્તુ બ્લોગની અંદર બતાવતો નથી મારી, શું કહેવાય, હા, નથી બતાવતો, કેમ કે મેં રિયલ લાઈફની અંદર જે શું કરી રહ્યો છું, પણ હવે મેં વ્લોગ બનાવું છું એટલે મારે બતાવવું તો પડશે જ. તો જુઓ, મેં એક ચોપડી તો વાંચી લીધી છે આની, અને હવે બીજી ચોપડી તૈયાર ચાલુ કરી છે. જુઓ, પીએસઆઈ એન્ડ કોન્સ્ટેબલ લેખિત પરીક્ષાઓનો વિષય કાયદાઓ. તો કે ને શું કહેવાય, મતલબ આ અઠવાડિયું નહોતું વંચાયું ગયું અઠવાડિયું, એટલે પાછી પાછી આદત મારી તૂટી ગઈ છે. તો હવે તો મેં એવું વિચાર્યું છે કે હવે તમારી આગળ રોજ ને રોજ ગમે એમ કરીને પંદર મિનિટ, તો છેલ્લે પંદર મિનિટ આજે આજે ચલો આજે પંદર મિનિટ વાંચવાનું આવે. ઓકે, પંદર મિનિટ, પંદર મિનિટ આની અંદર જેટલું વંચાય એટલું વાંચવાનું. તો મારે વાંચવાની છૂટી ગયું છે, કેમ કે પહેલાં હું કલાક કલાક વાંચી નાખતો હતો, કોઈને ખબર બી નહીં, મારા ફેમિલીની અંદર કોઈને ખબર નહીં. ને હવે તો હું વ્લોગની અંદર શેર કરતો રહીશ રોજ વાંચવાનું, અને જે દિવસ વ્લોગની અંદર નહીં આવે વાંચવાનું તે દિવસે સમજી લેજો, કાં તો કંઈક વ્લોગ કમેન્ટ સેક્શન છે તમારા માટે, મૂકી શકો છો, તમે કંઈ બી લખી શકો છો. તો ચાલો ચાલુ કરીએ. શ્રી ગણેશાય નમઃ and in advance happy new year. આપણું હેપી ન્યૂ યર તો જતું રહ્યું દિવાળીની અંદર, પરંતુ બે હજાર છવ્વીસ આવી રહ્યું છે એટલે ને તમારા બધાનું સૌનું બે હજાર છવ્વીસ એકદમ શુભ જાય અને બે હજાર પચીસને પણ શુભ જ ગયું હશે. મારું તો બકવાસ ગયું છે.
અને ગયા સો ગયા. તો ચલો, બે હજાર છવ્વીસને એકદમ ચકાસ અને મસ્ત બનાવવાની કોશિશ કરીએ. બાય બાય. ના, બાય બાય નહીં, વાંચવાનું છે. કપડાં પહેર્યા વગર ઓફર ઓફર લાગે છે. હું કપડાં પહેરી લઉં. ચાલો મિત્રો, કપડાં પહેરી લીધા. સ્ટેન્ડ લેવું પડશે, થોડી કેમેરા ક્વોલિટી એવી છે. અને મારું ઘરનું કાજુ કામ બાકી છે, કેમ કે ઘરનો લગ્નનો ખર્ચો બી આવી ગયો છે મારી દીદીનું. એટલે આ વર્ષે તો લગ્ન લગ્નના ખર્ચાની અંદર થઈ જવાના પૈસા, શું કહેવાય, નવ દસ લાખ રૂપિયાની આજુબાજુ પૈસા જોશે. તો ચલો, એકવીસ સેકન્ડ, બાવીસ સેકન્ડ, ત્રેવીસ સેકન્ડ, ચોવીસ સેકન્ડ, પચીસ સેકન્ડ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, one two three start. Okay, આપણી પંદર મિનિટ સ્ટાર્ટ. કાયદાકીય ઉપાંગો, વ્યવસ્થા, બંધારણની શબ્દની.
મિત્રો, વાંચી લીધું, પૂરા પાંચ પેજ વાંચ્યા. ખબર નહીં એટલું બધું ઇન્ટરેસ્ટ કંઈ નહીં, એટલો બધો ઇન્ટરેસ્ટ આવી ગયો મને કે હું વાંચ વાંચ જ કર્યું. પાંચ, આ કેટલા પેજ? આ તો જસ્ટ છે. આ એક, બે, ત્રણ, ચાર, ચાર ને પાંચ, પાંચ પેજ વાંચી નાખ્યા. તો કાલથી બીજું વીસ મિનિટ વાંચી નાખી, એટલે વીસ મિનિટ. તો ચાલો, બને રહેજો બ્લોગની અંદર. હેપી ન્યૂ યર, તમારો દિવસ શુભ રહે, તમારું બે હજાર છવ્વીસ પણ ખુશીઓથી, આનંદથી અને શું કહેવાય, તમારા ગુરુજનોનો બધાનો આશીર્વાદ મળી રહે તમને, અને તમારું બે હજાર છવ્વીસ બાદ તમારું જીવન બધાનું એકદમ રફુચક્કર રમકડાની જેમ મસ્ત બની જાય. ચાલો મિત્રો, હવે મળીએ સીધા આવતા વર્ષે.